નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લાંબા સમયથી જેની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી એવા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માના નામની આજે કમલમ ખાતે સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી.
આજે સવારથી જ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતે તમામ સાંસદો, ધારાસભ્યો અને કાર્યકર્તાઓનો મેળાવડો જામ્યો હતો. કમલમ ખાતે પહોંચતા પૂર્વે જગદીશ વિશ્વકર્માએ કેમ્પ હનુમાન ખાતે દર્શન કરીને બજરંગબલીના આશીર્વાદ મેળવ્યા હતા. મધ્યસ્થ કાર્યાલય ખાતે આયોજિત કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી અને ગુજરાતના પ્રભારી ભૂપેન્દ્ર યાદવે સત્તાવાર રીતે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્મા અને નેશનલ કાઉન્સિલના સદસ્યોના નામની જાહેરાત કરી હતી. બુથ ઇન્ચાર્જથી લઈને પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળવા જઈ રહેલા જગદીશ વિશ્વકર્મા ગુજરાતમાં મહત્વનો ઓબીસી ચહેરો ગણાય છે અને સંગઠનથી સરકાર એમ બંનેમાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર જગદીશ વિશ્વકર્માને વિદાય લેતા પ્રમુખ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે ભાજપના લાખો કાર્યકરો ખભે ખભા મેળવીને ભારતીય જનતા પાર્ટીની સફળતાને વધુ મજબૂત બનાવશે.
આજે જ્યારે નવા તરવરિયા, જેમણે સંગઠન અને સરકાર બંનેની જવાબદારી એમણે સંભાળી છે, સુપેરે સંભાળી છે, અને એવા યુવાન શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા આજે નવા પ્રમુખ તરીકેની આજે જવાબદારી લઈને આજે જ્યારે આગળ વધવાના છે, ત્યારે હું એક કાર્યકર્તા તરીકે એમની સાથે છું, પૂરી તાકાતથી એમની સાથે છું. પણ હું આપના વતી પણ એમને વિશ્વાસ અપાવું છું કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતનો એક એક કાર્યકર્તા એ આપની સાથે કદમથી કદમ મિલાવીને ચાલશે. આજે અશ્વમેઘ યજ્ઞનો ઘોડો, જે આપણો યજ્ઞ આગળ વધી રહ્યો છે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો, આ યજ્ઞના ઘોડાને રોકવાની કોઈની તાકાત નથી. અને આ ગુજરાત મોડલ છે. ગુજરાત મોડલ એ વિકાસનું હોય કે સંગઠનનું હોય કે જીતનું હોય, એને ક્યારેય કોઈ અટકાવી શકશે નહીં, કેમ કે તમારી બધાની તાકાત એની સાથે જોડાઈ છે.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત તમામ મહાનુભાવો દ્વારા જગદીશ વિશ્વકર્માનું સ્વાગત કરીને પ્રમુખ પદના કાર્યકાળ માટેની શુભેચ્છાઓ અર્પણ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ જગદીશ વિશ્વકર્માના સંગઠનથી લઈને સરકાર સુધીના ઉત્કૃષ્ટ યોગદાનને બિરદાવ્યું હતું.
એટલે સંગઠનનું કામ હોય કે અત્યારે મંત્રી તરીકે પણ એમની જવાબદારી જે છે એ ખૂબ સારી નિષ્ઠાથી એ નિભાવી રહ્યા છે. એટલે સંગઠન અને સરકાર બંનેનો અનુભવ હોય ત્યારે, અને આપણી પાર્ટી હર હંમેશ સરકાર અને સંગઠનના તાલમેલથી હંમેશા આગળ વધી છે અને એ જ આપણી તાકાત છે કે સરકાર હોય, સંગઠન હોય, જવાબદારી કોઈએ પોતપોતાની રીતે જેને જે મળી છે એ સારી રીતે અદા કરી છે.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ પ્રદેશ અધ્યક્ષની જવાબદારી સોંપવા બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ તેમજ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જગત પ્રકાશ નડ્ડા સહિત સંગઠનના તમામ દિગ્ગજોનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યકરોને સંબોધન કરતા જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે પ્રદેશ અધ્યક્ષની ખુરશી હંમેશા કાર્યકરોથી શોભતી હોય છે અને ભાજપના આ દેવદુર્લભ કાર્યકરો જ એમની સાચી ઓળખાણ છે. આમ જણાવીને આગામી દિવસોમાં બૂથ પર કામ કરતા કાર્યકરોથી માંડીને જે તે શહેર અને જિલ્લાના અધ્યક્ષને યોગ્ય સન્માન મળશે એવો પણ કોલ આપ્યો હતો.
આ જવાબદારી ની સાચી ઓળખ એટલે મારી સામે બેઠેલો કાર્યકર્તા. પ્રદેશ અધ્યક્ષ સાચી ઓળખ નહીં, પણ મારી સામે બેઠેલો કાર્યકર્તા એ મારી સાચી ઓળખ છે. મિત્રો, આપણી વિચારધારાની પૃષ્ઠભૂમિમાં રાષ્ટ્રીય સ્વયંસેવકના સંસ્કારો જ્યારે પડેલા છે, જેની સ્થાપના ડોક્ટર કેશવરામ બલિરામ હેડગેવારજીએ 1952માં કરેલ અને જેને 100 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે રાષ્ટ્ર પ્રથમની ભાવના સાથે કાર્યરત આ સંગઠનના લાખો કાર્યકર્તા માટે મિત્રો પ્રેરણાસ્ત્રોત છે. આજે મને જે રાષ્ટ્રીય નેતૃત્વએ, શીર્ષક નેતૃત્વએ જે જવાબદારી મિત્રો આપી છે, એમાં આ જવાબદારી મારી એકલાની નહીં, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તાની જવાબદારી છે. મારા માટે બૂથનો પ્રમુખ હોય કે જિલ્લાનો અધ્યક્ષ હોય, મારા માટે બંને આંખો મિત્રો સરખી છે.
જગદીશ વિશ્વકર્માને અભિનંદન તેમજ શુભેચ્છાઓ આપવા માટે મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા હતા. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ગુજરાતના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા ભાજપ અધ્યક્ષ રસિક પ્રજાપતિ, શહેરવાડીના ધારાસભ્ય મનીષા વકીલ સહિત મોટી સંખ્યામાં ધારાસભ્યો અને સાંસદો દ્વારા જગદીશ વિશ્વકર્માનું સન્માન કરીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આગામી દિવસોમાં જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાનાર છે, ત્યારે હવે જગદીશ વિશ્વકર્માની ટીમ ગુજરાતમાં આક્રમક ઢબે પોતાની રણનીતિ ગોઠવશે એમાં કોઈ બેમત નહીં હોય. Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.